સુરતમાં નબીરાઓ ત્રીસ જેટલી બીએમડબલ્યુ, મર્સિડિઝ, સ્કોડા જેવી લક્ઝરીયસ કાર સાથે રેલી કરી સ્ટંટબાજી કરતો હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં viral થયો હતો. સુરતના ઓલપાડ તાલુકાના કુકણી ગામમાં આવેલી ફાઉન્ટન હેડ સ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ફેરવેલ યોજાઈ હતી. આ મામલે સુરતની પાલ પોલીસે બાર જેટલી ગાડીઓ જપ્ત કરી છે. હાથમાં કોલ્ડ ગન, કારની વિન્ડો પર બેસીને સીન સપાટા, આ વિદ્યાર્થીઓ સામે હવે કડક કાર્યવાહી શરૂ કરાઈ છે. સુરતના જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના ફાઉન્ટન હેડ સ્કૂલ નજીક વિદ્યાર્થીઓના ગાડીઓના કાફલા સાથેના વીડિયો viral થયા બાદ સુરત ટ્રાફિક પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. બીજી બાજુ સ્કૂલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે તેઓએ માત્ર ફેરવેલનું આયોજન કર્યું હતું અને રેલી અંગે કોઈ માહિતી નહોતી. વાલીઓ પણ જાણે બાળકોના સમગ્ર કૃત્યથી અજાણ હતા એવી સ્થિતિ જોવા મળી રહી હતી. કરોડપતિ પરિવારના નબીરાઓ દ્વારા નીકાળવામાં આવેલી રેલી હાલ સુરતમાં જ ભારે ચર્ચાનો વિષય બની છે. આ અંગે પાલ પોલીસ એક્શનમાં આવી અને બાર જેટલી લક્ઝરિયસ કાર ડિટેન કરવામાં આવી હતી. અન્ય નવ જેટલી કાર બહાર હોવાથી કાર માલિકનો સંપર્ક થઈ શક્યો ન હતો. જે કારને પણ ડિટેન કરવામાં આવશે. વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખીને હાલ પૂરતી કાર ડિટેનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વિદ્યાર્થીઓ કાર ચલાવતા હતા કે કેમ તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. તપાસના અંતે જરૂર જણાય તો ગુનો પણ નોંધવામાં આવશે.
આજે સોશિયલ મીડિયામાં જે સ્કૂલના છોકરાઓ બારમા ધોરણમાં ભણતા છે, એમણે ફેરવેલ પાર્ટી અનુસંધાને ગાડી લઈ અને નીકળેલા હતા. એ બાબતનો જે વીડિયો viral થયો હતો, એમાં વીડિયો આધારે છવ્વીસ જેટલી ગાડીઓ છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી છે અને બાર જેટલી ગાડી છે એને ડિટેન કરવામાં આવેલી છે. નવ જેટલા વ્હીકલ છે શહેરની બહાર છે અને બાકીના જે પાંચ વ્હીકલ છે એ લોકોનો સંપર્ક થયો છે, તો એ રાત સુધીમાં કદાચ અવેલેબલ થઈ જશે.
સાહેબ, સમગ્ર ઘટનામાં તમામ વિદ્યાર્થીઓ વગર લાયસન્સના ગાડી ચલાવતા હોય એવી એક વાત સામે આવી છે.
હાલમાં એ વાહન કોણ ચલાવતા હતા, ડ્રાઈવર ચલાવતા હતા કે સ્ટુડન્ટ ચલાવતા હતા, એ વિડીયોમાં જે દેખાય છે એના આધારે વેરીફાઈ કરીશું અને એમાં જો લાઇસન્સ છે કે નહીં એ કાર્યવાહી ચેક કર્યા પછી એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, હાલ ઇનિશિયલી સ્ટેજ પર કઈ એટલે પ્રાથમિક?
હાલમાં અત્યારે ફક્ત ગાડી ડિટેન કરેલી છે અને સ્ટુડન્ટ છે, બારમા ધોરણમાં અભ્યાસ કરે છે અને પરીક્ષાનો સમય છે, એટલે કેરિયરને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે વિશેષ કંઈક પગલાં લીધેલા નથી, પણ તમામ ગાડી આવ્યા પછી, ચેક થયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, મૂળ ગાડીના માલિકો વિરુદ્ધ કાર્યવાહી થશે, કારણ કે એમના દીકરાઓ ચલાવે છે ગાડી, ફાધર હોય કે મોટા ભાઈના નામે હોય, તો એવા જે ગાડીના ઓનર છે એમના વિરુદ્ધ કાર્યવાહી કેવી રીતે?
ગાડી લાઇસન્સ વગરના ચલાવતા હશે તો એ મુજબ એમવી એક્ટ મુજબ જે કાર્યવાહી કરવાની થાય છે એ પગલાં લેવામાં આવશે.